આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટે મોટી રાહત આપી છે. કોર્ટે તેમને વિધાનસભાના આગામી સત્રમાં પોલીસ સુરક્ષા વિના હાજર રહેવાની મંજૂરી આપી છે. ચૈતર વસાવાએ વિધાનસભામાં ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે 3 દિવસના વચગાળાના જામીન માંગ્યા હતા. સેશન કોર્ટે તેમને આ જામીન મંજૂર કર્યા હતા, પરંતુ પોલીસ જાપ્તાની શરત મૂકી હતી. આ પોલીસ જાપ્તાનો ખર્ચ લગભગ 1.5 લાખ રૂપિયાનો થતો હતો. આ ખર્ચને કારણે વસાવાએ પોલીસ સુરક્ષાની શરતમાંથી મુક્તિ માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી. ગુજરાત હાઈકોર્ટે આ અરજીને સ્વીકારીને સેશન્સ કોર્ટના આદેશમાં ફેરફાર કર્યો છે. હવે વસાવા પોલીસ જાપ્તા વિના વિધાનસભા સત્રમાં ભાગ લઈ શકશે. જોકે તેમના જામીન માટે અન્ય શરતો યથાવત રહેશે. આ શરતો અનુસાર જામીન દરમિયાન મીડિયાને સંબોધન કરી શકાશે નહીં, કોઈપણ પ્રકારની રેલી કે સભાનું આયોજન કરી શકાશે નહીં, નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવા પર પ્રતિબંધ રહેશે. હાલ જેલમાં બંધ ચૈતર વસાવાની રેગ્યુલર જામીન અરજી પર આગામી 11 સપ્ટેમ્બરના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. આ સમાચાર તેમના રાજકીય ભવિષ્ય માટે મહત્વપૂર્ણ બની શકે છે. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.